તો નવસારી શહેરમાં હાલ દિવાળીના તહેવારોનો માહોલ છે, જેના કારણે અનેક શાખાઓ અને વિભાગોમાં રજાઓ ચાલી રહી છે. તે દરમિયાન સોમવારે શહેરના દરગાહ રોડ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યા સર્જાતા સ્થાનિકોમાં અસમંજસની સ્થિતિ ઊભી થઈ હતી. માર્ગ પર ગંદુ પાણી વહી જતા વાહન ચાલકો અને પગપાળા લોકો માટે મુશ્કેલી ઊભી થઈ હતી. ઘટનાની જાણ થતાં નવસારી મહાનગરપાલિકાના સફાઈ વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કર્મચારીઓએ ઝડપથી કામગીરી હાથ ધરી ગટરનું પાણી બહાર નીકળી ન શકે તે માટે તાત્કાલિક વ્યવસ્થા કરી. થોડા જ સમયમાં ગટર સાફ કરવામાં આવી અને પાણીની સમસ્યા કાબૂમાં લેવામાં આવી. નગરપાલિકાની આ ત્વરિત કામગીરીને સ્થાનિક લોકોએ વખાણી હતી. દિવાળીની રજાઓ હોવા છતાં કર્મચારીઓ દ્વારા સમયસર દેખાડવામાં આવેલી ફરજ નિષ્ઠા પ્રશંસનીય ગણાઈ રહી છે. નાગરિકોએ નગરપાલિકાના ઝડપી પ્રતિસાદ માટે આભાર વ્યક્ત કર્યો હતો.